મિત્રો, દરેક કોમ્પિટિટિવ એક્ઝામિનેશનમાં પૂછાતા અંગ્રેજી તેમજ સામાન્ય જ્ઞાનના કેટલાક પ્રશ્નો જે TET-2, TAT, H-TAT, Talati, senior assistant, senior depot manager, depot manager, ANM, staff nurse, MPHW તેમજ SI અને લેબોરેટરી ટેકનિશિયન જેવા તમામ કોર્સમાં પ્રશ્ન પૂછાય તેવા પ્રશ્નોની આપણે ચર્ચા કરીએ. થોડા સામાન્ય જ્ઞાન અને અંગ્રેજીના પૂછાઈ ગયેલા પ્રશ્નો. સૌપ્રથમ, coming out of resulting from a natural tendency is called. ઇંગ્લિશનો પ્રશ્ન છે મિત્રો, અને તેના માટે જુદા જુદા શબ્દ છે. જે નેચરલ ટેન્ડન્સીનો શબ્દ હોય ત્યાં હંમેશા સ્પોન્ટેનિયસ એવો શબ્દ આવી શકે. બાળકની જાતીય સતામણી કેસમાં ઝડપી ન્યાય મળે તે માટે ભારત સરકાર દ્વારા કયો કાયદો અમલમાં લાવ્યા છે? તો the Protection for Children of Sexual Offences Act 2012, the Protection for the Children from Sexual Offences Act 2012, the Protection for Child of Sexual Offence 2012 અને the Protection for Children Against Sexual Offences 2012. તો મિત્રો, અહીં સાચો જવાબ આવે છે the Protection for Children from Sexual Offences Act 2012. Nobody know the place blank he keep his money. તો અહીં પ્લેસનું જ્યાં વર્ણન કરવામાં આવે તે મિત્રો હંમેશા વહેર આવે. તો nobody know the place where he keeps his money. ભારતના બિસ્માર્ક તરીકે કોણ ઓળખાય છે? તો ભારતના બિસ્માર્ક છે Sardar Vallabhbhai Patel. The upper surface of land is washed away due to blank and ખાલી જગ્યા ઓફ વોટર. તો અહીં મિત્રો કલર અને વેઇટ પણ ન આવે, અહીં વિસ્પરિંગ અને બોઇલિંગ પણ ન આવે અને ડેન્સિટી અને વોલ્યુમ પણ ન આવે. તો ફોલિંગ એન્ડ રશિંગ એટલે કે ધોધથી અને પાણી પડવાથી ઉપરનું પડ ધોવાઈ જાય છે. તો the upper surface of land is washed away due to the falling and rushing of water. Sabarmati Ashram ખાતે ગાંધીજીના નિવાસસ્થાનનું નામ જણાવો. તો નિવાસસ્થાનનું નામ છે મિત્રો વિચારો, અને એ છે હૃદય કુંજ. આ રહ્યો એક સરસ મજાનો પ્રશ્ન આપની તરફ, અને એ પ્રશ્ન છે, ભારતમાં સૌથી છેલ્લે કયા નવા રાજ્યની રચના કરવામાં આવી હતી? તો એ નવું રાજ્ય હતું તેલંગાણા.
Blank is the founder of Self Employed Women's Association. Self Employed Women એસોસિએશનના ફાઉન્ડર કોણ હતા? તો સરોજિની નાયડુ, ઇલાબેન ભટ્ટ, કિરણ બેદી કે મૃણાલિની સારાભાઈ? તો જવાબ આવશે ઇલાબેન ભટ્ટ. રુધિર જૂથના શોધક કોણ હતા? બ્લડ ગ્રુપના શોધક કોણ હતા? તો Willard Pascal, Karl Landsteiner and Mendel. તો અહીં સાચો જવાબ આવશે Karl Landsteiner. I will follow you whenever you will go, are going, go and went. તો અહીં સાચો જવાબ આવશે મિત્રો go. I will follow you whenever you go. મહેસાણાના જિલ્લાના મોઢેરા ખાતે કયું સુવિખ્યાત મંદિર આવેલ છે? તો સૂર્ય મંદિર, શનિદેવ મંદિર, બહુચર માતાનું સ્થાનક કે લાલકૃષ્ણ લાલજીની હવેલી, બાલકૃષ્ણ લાલજીની હવેલી? તો અહીં સાચો જવાબ આવશે સૂર્ય મંદિર. The Trained Nurses Association of ઇન્ડિયાના અધ્યક્ષનું નામ જણાવો. તો અહીં અધ્યક્ષનું નામ આવશે મિત્રો અનિતા દેવધર. Blood donor cannot get infected if the instrument are new, the instrument are imported, the nurse is very skillful and the instrument are sterile. તો મિત્રો, અહીં જવાબ આવશે D, the instruments are sterile. Gujarat રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા વિશ્વ ટીબી દિન, ક્ષય દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો અહીં સાચો જવાબ આવશે મિત્રો 24 March. I leave the school. Can you tell me why Amar is leave the school, leaving the school, has left the school and is leave the school? તો અહીં સાચો જવાબ આવશે લીવિંગ the school. આંતરરાષ્ટ્રીય નર્સિસ ડે કયા દિવસે ઉજવાય છે? તો મિત્રો, ખૂબ જ સરસ છે અને સહેલો પ્રશ્ન છે અને એ છે 12મી મે. તે ફ્લોરેન્સ નાઇટિંગલના જન્મદિન નિમિત્તે ઉજવાય છે. ફ્લોરેન્સ નાઇટિંગલનો જન્મદિવસ છે 18મી મે, 12મી મે 1820, ઇટાલીના ફ્લોરેન્સ નામના ગામમાં થયો હતો. તો the word instant means moment, instant, within no time and constant. તો અહીં સાચો જવાબ આવશે વિધિન નો ટાઈમ.
જીવવિજ્ઞાનમાં વર્ગીકરણના પિતાનું બિરુદ પામેલ વૈજ્ઞાનિકનું નામ જણાવો. તો Mendel, Carl Linnaeus, Charles Darwin and Ernst Haeckel. તો અહીં સાચો જવાબ આવશે Carl Linnaeus. A true blank is one who keeps one's country secret to on oneself. તો confident, confident, confident and confident. Which spelling is right? Put in the blank. તો અહીંયા આવશે confident, CONFIDANT, confident. લોહીની તબદીલી તેમજ અન્ય કારણોસર ફેલાતા એડ્સનું પૂરું નામ જણાવો. Acquired immunodeficiency syndrome, acquired immunodeficiency symptoms, acquired immunodefective syndrome, acquired immunative deficiency syndrome. તો અહીં ખરું નામ આવશે એક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ. ત્રિપુરા રાજ્યના પ્રવર્તમાન મુખ્યમંત્રીનું નામ જણાવો. તો અહીં મુખ્યમંત્રી આવશે Biplab Kumar Deb. In human being, what he normal body temperature? તો અહીં નોર્મલ બોડી ટેમ્પરેચર છે 98.4 ફેરનહીટ. ગુજરાત રાજ્યના આરોગ્ય કલ્યાણ વિભાગ દ્વારા તમાકુ વિરોધી દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો મિત્રો, સાચો જવાબ છે 31 મેના રોજ. The body blank watch had been stolen complain to the teacher. Who, whom, saw and whose. તો અહીં સાચો જવાબ આવશે હુઝ. કોમ્પ્યુટરમાં આવતી પીડીએફ ફાઇલનું પૂરું નામ જણાવો. તો પીડીએફ ફાઇલનું પૂરું નામ આવે portable document format. Portable document format. આના માટે કોમ્પ્યુટરનો ખૂબ જ સરસ મજાનો વિડીયો પણ આપણે પોસ્ટ કરેલ છે મિત્રો, તો આ વિડીયો પણ આપ નિહાળશો. Select expression from the give option if you have been declared as a winner in the national beauty contest. તો અહીં એક્સપ્રેશન આપણે સિલેક્ટ કરવાના છે નીચેના: Bad luck, I am very sorry, happy journey, oh I can't believe it. તો અહીં જે એક્સપ્રેશન છે તે આવશે જ્યારે વિનર હોય ત્યારે એમાં આવે કે oh I can't believe it. Open the door, did you, are you, will you and should you. તો અહીં આવશે will you. Open the door, will you.
ભારતના રાષ્ટ્રપતિ કલા, સાહિત્ય, વિજ્ઞાન અને સામાજિક સેવામાં યોગદાનને અન્વયે રાજ્યસભામાં વધુમાં વધુ કેટલા સભ્યની નિમણૂક કરી શકે? આ પણ આપણે અવારનવાર પ્રશ્ન આપણા વિડીયોમાં પણ મૂકેલ છે અને તે છે સભ્યો 12 સભ્યો. ભારતીય ખેલાડી સાનિયા મિર્ઝાએ તાજેતરમાં કઈ રમતમાં શ્રેષ્ઠ દેખાવ કરેલ? તો તીરંદાજી, ગોળાફેંક, રાઇફલ શૂટિંગ કે ટેનિસ? તો અહીં સાચો જવાબ આવશે tennis. Could you bring me a glass of water? I am really funny, boring, excited and thirsty. તો અહીં સાચો જવાબ આવશે થર્સ્ટી. રાષ્ટ્રીય સ્તનપાન સપ્તાહની ઉજવણી કયા સપ્તાહમાં કરવામાં આવે છે? તો અહીં સાચો જવાબ આવશે ઓગસ્ટ માસના પહેલા સપ્તાહમાં. ઉત્ક્રાંતિ અંગે પ્રાકૃતિક પસંદગીવાદ રજૂ કરનાર વૈજ્ઞાનિકનું નામ જણાવો. New Zealand, Willard, Fleming, Charles Darwin. તો જ્યાં ઉત્ક્રાંતિવાદ આવે ત્યાં હંમેશા ચાર્લ્સ ડાર્વિન આવે, ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ. ગુજરાતમાં મેલેરિયા વિરોધી માસની ઉજવણી કયા માસમાં કરવામાં આવે? તો અહીં મિત્રો સાચો જવાબ આવશે જૂન માસમાં કરવામાં આવે. રાજ્ય સરકારનો ગુણોત્સવ કાર્યક્રમ એટલે તેજસ્વી વિદ્યાર્થીઓને પુરસ્કાર, ગરીબ વિદ્યાર્થીઓને આર્થિક સહાય, અનુસૂચિત જાતિના બાળકોની શિક્ષણ કે પ્રાથમિક શાળામાં શિક્ષણનું માપદંડ? તો અહીં સાચો જવાબ આવશે પ્રાથમિક શાળામાં શિક્ષણનું માપદંડ. તબીબી ક્ષેત્રે મળતી MBBS ડિગ્રીનું પૂરું નામ જણાવો. તો MBBS ડિગ્રીનું પૂરું નામ આવશે Bachelor of Medicine and Bachelor of Surgery. ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી લાલ બહાદુર શાસ્ત્રી દિલ્હી ખાતેની સમાધિ સ્થળને કયા નામથી ઓળખવામાં આવે છે? તો આ પણ આપણે પ્રશ્ન કોમ્યુનિટીમાં પોસ્ટ કરેલો હતો અને એ છે Vijay Ghat. Watch carefully. First I blank a cucumber and blank into small pieces. I am taking, am cutting, take, cut, am taking, cutting, am talking, cutting. તો I am taking cut. તો watch carefully. First I am taking a cucumber and cut into the small pieces.
Jagdish Chandra Bose discovered that the plant have energy, plant have chlorophyll, plant have life, plant have talk. તો અહીં સાચો જવાબ આવશે plant have a life. Jagdish Chandra બોઝે એમ કીધું કે વનસ્પતિ માં પણ જીવ છે. નારી શક્તિના ઉત્કર્ષને લક્ષ્યમાં લઈ ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં યોજાયેલ મહાનગર તેમજ મહાનગરપાલિકાઓની ચૂંટણીમાં બહેનોને કેટલું આરક્ષણ આપવામાં આવ્યું? આ પ્રશ્ન પણ આપણે પોસ્ટ કરેલો હતો અને એ છે 50% આરક્ષણ આપવામાં આવ્યું હતું. એન્ટન ચેખોવની મૂળ વાર્તા ધ બેટનો રમેશ ઓઝાએ કયા નામે અનુવાદ કર્યો? સંભાવના, સમસ્ત જીવન, શરત કે આર્ષદ્રષ્ટા? તો અહીં આવશે શરત. રમેશ ઓઝાએ કરેલ ધ બેટનો અનુવાદનનું નામ, પુસ્તકનું નામ છે શરત. મધર ટેરેસાને કયા વર્ષમાં નોબેલ પારિતોષિક એનાયત કરવામાં આવ્યું હતું? તો અહીં સાચો જવાબ આવશે વર્ષ 1979માં. એવરીબડી લાઇક his ખાલી જગ્યા simplicity, childish, childish, child like and childs. તો અહીં આવશે ચાઇલ્ડ લાઇક સિમ્પ્લિસિટી. અમદાવાદ સ્થિત ગાંધી આશ્રમનું નિર્માણ ક્યારે કરવામાં આવ્યું હતું? તો સાલ હતી 1917. ગાંધી આશ્રમનું નિર્માણ 1917માં કરવામાં આવ્યું હતું. ચાલુ વર્ષે મેડિસિન ક્ષેત્રે ગુજરાતના કયા તબીબને પદ્મશ્રી એવોર્ડથી નવાજવામાં આવ્યા છે? તો અહીં આવશે Pankaj Shah. I like to argue for the truth and justice. I can't bear injustice. I have to work with the police and criminal. Who I am? મને ઓળખો, હું કોણ છું? હંમેશા સત્ય અને ન્યાયને માટે લડું છું, અનજસ્ટિસ સહન નથી કરી શકતો અને પોલીસ અને ક્રિમિનલ સાથે હું વર્ક કરું છું. તો સોલ્જર, એડવોકેટ, સેલ્સમેન કે રાઇટર? તો અહીં સાચો જવાબ આવશે એડવોકેટ. બહોળું સોશિયલ નેટવર્કિંગ ધરાવતા ફેસબુકનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો ફેસબુકનું હેડક્વાર્ટર છે California. My teacher often says to me, if you don't work hard, you will fail. Turn into direct speech. Indirect સ્પીચમાંથી direct speech કરવાની છે. તો મિત્રો, અહીં સાચો જવાબ આવશે કે my teacher often says to me, I will fail if I do not work hard. AIIMS નું પૂરું નામ? તો AIIMS નું પૂરું નામ આવશે All India Institute of Medical Science.
ભારત સરકારના કેબિનેટ કક્ષાના આરોગ્ય મંત્રીનું નામ જણાવો. તો એ આવશે જગત પ્રકાશ નડ્ડા. જગત પ્રકાશ નડ્ડા. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ મિત્રો. ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો. જો આપ વોટ્સએપ ગ્રુપ ધરાવતા હોય તો 9601409876 નંબર અવશ્ય એડ કરશો, જેથી સારામાં સારા વિડીયો આપ નિહાળી શકશો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.